હવે જો વાતની શરૂઆત કરું તો શું થયું તો આજે ઘટના શું બની આપ સૌને જણાવો તો રોયલ આર્કેટ નાકા એ જગ્યા પર એરટેલ નો શોરૂમ છે એરટેલ કસ્ટમર કેર એની સામે એક વ્યક્તિએ જેની ઉંમર ઓગણીસ વર્ષ સમથિંગ છે એક બાળક કહી શકાય છે એક નવ યુવાન એને વાહન પાર્ક કરેલું અને વાહન પાર્કિંગ ઝોનની ની અંદર પાર્ક કરેલું તમને તમામ વસ્તુ હું પુરાવા સાથે કહીશ કેમ કે હું જનતાને જવાબ આપવા માટે બંધાયેલો છું સત્તાના નશામાં એવા જવાબ ક્યારેય નહીં આપું પણ જનતાને ચોક્કસથી એક એક વસ્તુ હું તમામ પુરાવા સાથે હું છું હું તમને બતાવું છું અત્યારે કે આ તમને એરટેલનો નો શોરૂમ આ એરટેલનો નો શોરૂમ છે અને આ અહીંયા યલો લાઈન ની અંદર આ વ્યક્તિએ વાહન પાર્ક કરેલું છે

પોઈંગ વાળાવે માત્ર ને માત્ર દંડ વસૂલ કરવા માટે એ વ્યક્તિનું વાહન ત્યાંથી ટોઈંગ કર્યું એ વ્યક્તિનો મારા પર ફોન આવ્યો કે મેહુરભાઈ મેં પાર્કિંગ ઝોનમાં જ ગાડી મૂકેલી હતી અને ટોઈંગ વાળા મારું વાહન ઉચકીને જતા રહ્યા છે એક યુવાનનો અઢાર ઓગણીસ વર્ષની ઉંમર છે એનો ફોન આવ્યો મેં એમને પૂછ્યું કે તમારી પાસે તમામ ડોક્યુમેન્ટ છે કે હા મારી પાસે છે તમામ ડોક્યુમેન્ટ એમ છતાં ખોટી રીતે ગેરકાયદેસર રીતે આ ટોઈંગ વાળા મારું વાહન ટોઈંગ કરીને લઈ ગયા છે એટલે હું આ લોકો જે વાન ટોઈંગ કરીને લઈ જાય ને એને આ લોકો સરથાણામાં જે ટ્રાફિકનું ગોડાઉન છે એ જગ્યા પર લઈ જાય એટલે હું એ જગ્યા પર ગયો એ જગ્યા પર ગયો સરથાણા ગોડાઉનમાં એટલે મારી સાથે ઘટના બની મેં ત્યાં ગયો ફેસબુક લાઈવ હતું કેમ કે એ જાહેર પ્રોપર્ટી છે પબ્લિક પ્રોપર્ટી છે એ ટ્રાફિકનું ગોડાઉન અને વધુમાં પબ્લિક પ્રોપર્ટીની સાથે એ લોકોએ જે કાર્ય કાર્ય કર્યું હતું એ ગેરકાનૂની કામ હતું એમને રેકોર્ડ કરવા એ કોઈ પણ પ્રકારે ગુનો નથી કોઈ ગોડાઉન નું રેકોર્ડિંગ કરવા નતો ગયો કેટલી ગાડીઓ છે એનું રેકોર્ડિંગ કરવા હું નહોતો ગયો હું ત્યાં એક વ્યક્તિ જેની હારે ગેરકાયદેસર કામ થયું છે જેને અન્યાય થયો છે એને ન્યાય અપાવવા માટે ગયો હતો એટલે ગોડાઉનમાં હું ગયો અને ત્યાં ફરજ પરનો એક અધિકારી એક અધિકારી હતા એમને મેં પૂછ્યું કે ભાઈ આ ભાઈ ની ગાડી તમે પાર્કિંગ ઝોન માંથી કેમ ઉપાડી લીધી નો પાર્કિંગ ઝોન માં નથી ગાડી તો તમારાથી કેમ ઉપાડે મને ફોટોગ્રાફ બતાવો બે હજાર લોકો જોઈ રહ્યા છે તમામે વિડીયો શેર કરવાનો છે તમામે એટલો શેર કરવાનો છે કે આ જેટલા સત્તાનો દુરુપયોગ કરવાવાળા પોલીસ અધિકારીઓ બની બેઠા છે ને ચાર જનતાની સેવાના બહાને એઓને એ લોકોને આ સત્તાનો દુરુપયોગ કરતા પહેલા સો વાર વિચાર આવે વિડીયો ખૂબ જ શેર કરવાનો છે એમને મેં પૂછ્યું ત્યાં ફરજ પરના અધિકારીને કે કેમ તમે આ વ્યક્તિની ગાડી ટોઈંગ કરી મને ફોટો બતાવો એટલે એ અધિકારીએ ફોન કર્યો અને કોને ફોન કર્યો ને એ ઘટના બની તમને ખ્યાલ હોય ને તો હજુ થોડા દિવસો પહેલા મારો સીમાડા નાકાનો વિડીયો વાયરલ થયો હતો અત્યારે અઠ્યાવીસ લાખ લોકો એ વિડીયો જોયે છે બે પોઈન્ટ આઠ મિલિયન લોકોએ એ વિડીયોમાં જે ખોટી રીતે ગાડી જમા થતા જમા થતી હતી એ મેં જમા ના થવા દીધી અને દંડ ભરાવીને ગાડી છોડાવી અને ત્યાં હાજર હતા PI રાઠોડ એમને આ પેલા અધિકારીએ ફોન કર્યો હશે એવું માની લઈએ કેમ કે એવું હું કેમ માનું છું કેમ કે ઓલા અધિકારીએ ફોન કર્યો ને એટલે બોલેરો ગાડી અહીં સીધી જ બોલેરો ગાડીમાંથી વિચાર કરો એક નાની એવી વસ્તુ છે એક ટોઇંગ ગાડી નો પાર્કિંગ ઝોનમાંથી ગાડી ટોઈંગ કરી જે બાબતે વિરોધ કર્યો એક આ નાની એવી વસ્તુમાં એક PI દરજ્જાનો અધિકારી

એ મારા હાથ ઉપર માર્યું અને મારો કોલર પકડી લીધો એણે એટલે મારો વિડિયો ત્યાં લાઈવ વિડીયો બંધ થઈ ગયો ફોન નીચે પડી ગયો મારી હારે કોલર પકડી અને એણે મારી હારે ઝપાઝપી કરી અને તમને એક સચોટ વાત અહીંયા ચોક્કસ તમને બધી વસ્તુ ડિટેલમાં કહીશ એણે મને માર માર્યો એણે મને એક એક માથા ઉપર એક એક થપાટ મારી બરાબર કેમ કે બદલાનું સુરાતન આઈપીસી ની ધારા

પછી થોડી ઘણી મારપીટ અને બંને એકબીજા ખેંચતાણ થઈ ત્યારબાદ એ વાનમાં બેસાડ્યો મને અને એ લોકો સરથાણા પોલીસ સ્ટેશન મને લઈ ગયા સરથાણા પોલીસ સ્ટેશન હું ત્યાં ઉતર્યો ને એટલે ધન્યવાદ છે આપ સૌનો હું જ્યાં પહોંચ્યો ને એની પાંચ મિનિટની અંદર સરથાણા પોલીસ સ્ટેશન ફૂલ હતું એટલા લોકો ત્યાં સરથાણા પોલીસ સ્ટેશનમાં હાજર હતા જો નામ સાથે આપને જણાવું તો આ આદમી પાર્ટીના મોટા મોટા તમામ વ્યક્તિઓ રામભાઈ ધડુક હોય નિકુંજભાઈ હોય મોનીબેન હોય મોટા ભાગના તમામ મોટા મોટા હસ્તીઓ ત્યાં હાજર હતા ત્યાં કિરીટભાઈ હતા થોડીવાર પછી ત્યાં કરુણેશભાઈ પણ આવ્યા સમગ્ર લોકો ત્યાં પોલીસ સ્ટેશનમાં હાજર હતા આ અન્યાય સામે લડત આપવા માટે તમામનો દિલથી દિલથી ધન્યવાદ કરું છું જેટલા લોકો ત્યાં આવ્યા મને ફોન કર્યો ફોન દ્વારા માહિતી મેળવી જેટલા ત્યાં ના આવી શક્યા વોટસઅપ દ્વારા માહિતી મેળવી તમામનો ધન્યવાદ માનું તમામ ત્યાં આવ્યા એટલે પોલીસ હચમચી ગઈ કે ભાઈ ખોટી વ્યક્તિ અરે પંગો લઈ લીધો છે એટલે એ લોકો સમાધાન ઉપર ઉતર્યા ત્યાં સમાધાન ઉપર ઉતર્યા એટલે મારા ફોન લીધો અને મારા ફોનમાંથી એ જે વિડીયો આપણો લાઈવ હતો ને એ ડિલીટ મરાવ્યો કે ભાઈ ડિલીટ અને સમાધાન કરે ને એ મેહુલ બોઘરા એ કેટેગરી નો માણસ નથી કદાચ આ આ તો ખાલી તમે લોકો મને ત્યાંથી ધરપકડ કરીને લઈને આવ્યા હતા કદાચ તમને જેલમાં નાખી દો ને પાસામાં નાખી દો ને તો હું ડરતો નથી આવા સત્તાના દુરુપયોગ કરતા પોલીસ અધિકારીઓથી બરાબર જે જેન્યુન છે એમને સો સલામ છે બાકી જેમને બહુ એવી બહુ હવા છે ને વર્દીની એમનાથી મને કોઈ ફરક નથી પડતો સમાધાન શા માટે કર્યું ને એનું પણ આપને કારણ કહી દો મારી સાથે જે એક પેલો બાળક હતો ને જેની કરી લીધી હતી એ બાળકની ઉંમર અઢાર ઓગણીસ વર્ષની હશે અને એ બાળક કોલેજ કરતો હશે અભ્યાસ એનો ચાલુ હતો એને સરકારી નોકરી લેવી હોય અથવા એને ફોરેનમાં સ્ટડી કરવી હોય ને તો આ એફઆઈઆર એને મહા મુસીબત સાબિત થઈ જાય એમને આ એનઓસી પોલીસ વાળા આપવા માટે પછી દર ભદર રખડાવશે એ મને ખ્યાલ હતો અને બાળક કોર્ટના ધક્કા ખાતો ના થઈ જાય ને એ એટલે માટે એ બાળકના ભવિષ્ય માટે ત્યાં અમે વસ્તુ ન્યુ સમાધાન કર્યું કે કોઈ વાંધો નહીં ચાલો જવા દો આ બાળક સામે ફરિયાદ ના થાય ને એટલા માટે ત્યાંથી સમાધાન કર્યું અને એસીપીસી નો ફોન આવ્યો તમારી ઉપર ઝેડે શેખ કે ભાઈ તમે તમારું નિવેદન આપવા જજો આવજો અને મને એવું જણાવેલ કે આપણે તમામ લોક કલ્યાણના કામો માટે જ બંધાયેલા છીએ અને જ્યાં પણ લોક કલ્યાણના કામોમાં હવે તમને અડચણ આવે ને ત્યાં રૂબરૂ મને સંપર્ક કરજો એટલે તમામ જગ્યાએથી સપોર્ટ મળે છે આપણી આપણી આપણને સારા પોલીસ અધિકારીઓએ પણ સપોર્ટ કર્યો છે જે સમાજ માટે કાર્યો કરે છે એમને પણ સપોર્ટ કર્યો છે અને આમ આદમી પાર્ટીએ પણ સપોર્ટ કર્યો છે આ તમામ સપોર્ટ કરનાર તમામ પોલીસ અધિકારી આમ આદમી પાર્ટી નેતાઓ તેમજ આંતરરાષ્ટ્રીય લોક સુરક્ષા સેના ના લગભગ તમામ હોદ્દેદારો જે પોલીસ સ્ટેશનની અંદર હતા આંતરરાષ્ટ્રીય લોક રક્ષક સેનાના એ તમામનો આભાર એટલે વાત અહીંયા મુખ્ય એ આવે છે કે જ્યારે અન્યાય સામે તમે ફાઇટ આપોને એટલે આ સત્તાનો દુરુપયોગ કરનાર જેવા પોલીસ અધિકારીઓ છે ને થોડાક બની બેઠેલા છે એ લોકોને ઈગોહટ થાય સ્વાભિમાન પર આવે અને પછી એ નિર્દોષ લોકોને ફસાવવાની કોશિશ કરે અને એનાથી મને કોઈ ફરક નહીં પડે આ તમે આ લોકો આવું શું કરવા કરે તમને એ પણ જણાવી દો મને દબાવશે ખોટી રીતે હેરાન કરશે પોલીસ સ્ટેશન લઈ જશે પીસીઆર માં ભરી જશે ખોટા કેસો પણ કરશે શું કરવા કરશે કે હું આ જાહેર જનતાનો અવાજ બન્યો છું તમારો અવાજ બનીને હું પ્રગટ થયો છું એટલે એ લોકોને આ તકલીફ છે આ એ લોકોને નડે છે કે આને જ્યાંથી ત્યાંથી બંધ કરી દઈએ એટલે વરાછા વિસ્તારમાંથી કોઈ લોકો બોલતા બધા બંધ થઈ જાય અને આ લોકોની ભક્તિ જોઈ રહ્યા છે એમાં થોડા ઘણા એ ચૌદસ્યા હશે જે સત્તાનો દુરુપયોગ કરે એ ચૌદશિયા ને કહી દો કે તમારે તમતાર જે કરવું હોય ને એ કરી લેજો અને હવે નેક્સ્ટ ટાઈમ કરો ને તો ખાલી મેહુલ ભોગરા ઉપર કરજો

તો હવે એમને એવું કહેવાનું કે જો આપણે કોઈ વસ્તુ ઈગો ઉપર લેતા હોય અને પર્સનલી લેતા હોય ને તો એનો જવાબ પર્સનલી યુનિફોર્મના કલરમાં ખાખી પહેરીને તો બધા શેર જ હોય હોય એમાં એવું છે ને વાઘનું ચામડું પહેર લે ને તો એને એવું જ લાગે કે હું વાઘ છું પણ એ હોય કૂતરું જ એટલે એ ના ભૂલાય એટલે જો પર્સનલી કોઈ વસ્તુ તમને લડતી હોય ને તો પર્સનલી આવો લડવા માટે

અને ત્યાં ગેરકાનૂની કામ થતું હતું જેનું રેકોર્ડિંગ કર્યું બોલો કઈ ગુનો અને કઈ સેક્શન કાયદાઓની કઈ સેક્શન લાગે તો યાદ નથી હોતું તમને લાઈવ વિડીયોમાં મેં એને પૂછ્યું હતું કે કયા ગુનામાં મારી અટકાયત કરો છો તો એક પણ જવાબ ના મળ્યો કલમો યાદ હોય ખાલી અહીંયા ત્રણ સ્ટાર લગાવી દઈએ ને એટલે કાયદાઓ મોઢે ના થઈ જાય ભણવું પડે ડબલ ગ્રેજ્યુએટ થવું પડે કાયદાઓ વાંચવા પડે ત્યારે કાયદાઓ આવડે અને ત્યારે ખબર પડે કે એને પ્રાઇવેટ પ્રીમેસીસ નહીં પબ્લિક પ્રોપર્ટી કહેવાય બસ ચાલી નહીં નીકળવાનું અને રહી વાત વિડીયોની ને તો વિડીયો ઉતારીને કોઈ ગેરકાનૂની કામ મહેનત કર્યું આપ સમામનો એ પ્રશ્ન હતો કે વિડીયો કેમ ડિલીટ થઈ ગયો વિડીયો એ બાળક છે ને એની અમે એફઆઈઆર ના થાય ને એટલા માટે મેં ડિલીટ કર્યો હતો એ વિડીયો ઉતારીને મેં કોઈ ગેરકાનૂની કામ નથી કર્યું અને મને સો ટકા ખાતરી છે અને આપ તમામને જ્યારે પોલીસ અધિકારી ગેરકાનૂની કામ કરે ને તેનો વિડીયો ઉતારવાનો છે અને એ વિડીયો હમણાં ટૂંક સમયમાં લાઈવ આવશે આઠ ને પંદર મિનિટે ફેસબુક પર પોસ્ટ થઈ જશે થોડી જ વાર છે આપ તમામે એ વિડીયો એટલો શેર કરવાનો છે કે આ જેટલા સત્તાના દુરુપયોગ કરવાવાળા વાળા બની બેઠ્યા છે ને એમને ખબર પડી જાય કે ખોટા વ્યક્તિઓ પંગો લેવો ને એ ભારે પડે આ કામ આપણે કરવાનું છે

આઈપીસી ની ધારા સત્તાણું મુજબ નાઇન્ટી સેવન તમને પણ મળે છે જો એક મારે ને તો સામી બે મારો કારણ કે માર ખાવા માટે આપણે જન્મ લીધો જ નથી આ યાદ રાખજો કોઈ પણ અધિકારી હોય જાય અહીંયા ત્રણ સ્ટાર હોય બે સ્ટાર હોય કે એક સ્ટાર હોય લોક કલ્યાણ માટે અને સમાજ કલ્યાણ માટે એક વકીલે બંધાયેલો છે અને પોલીસ પણ બંધાયેલી છે કેટલા બધા પોલીસ અધિકારીઓ છે જે ઈમાનદારીથી કામ કરે છે અને જેની સાથે મેહુલ બોઘરા પણ ઊભો છે એમને તો ક્યારેય મારાથી તકલીફ નથી થઈ તકલીફ માત્ર ભ્રષ્ટાચારીઓ અને સત્તાના દુરુપયોગ કરનારાઓને જ થાય છે અને એ એવા લોકોના જ ઈગો ક્લેશ થાય છે બાકી ઘણા પોલીસ અધિકારીઓ છે જે અહીંયા મારી રૂબરૂ સામે બેસે છે મારી અને મારા કામની જ તારીફો કરે છે કે જે કરો છો એ બરાબર કરો છો એટલે જે સત્તાના દુરુપયોગ કરવાવાળાને ભ્રષ્ટાચારીઓને નડું છું ને એ નડતો જ રહીશ જીવું છું ને ત્યાં સુધી નડીશ તમારી પાસે એક ઓપ્શન છે

બરાબર એને સામો રાઈટ ભ્રષ્ટાચારીઓ અને સત્તાના દુરુપયોગ કરનાર અધિકારીઓને કહું છું અને બહુ પર્સનલી બધું લાગતું હોય અને બહુ ઈગો ક્લેશ તમારો થતો હોય તો એકવાર વર્દી ઉતારો આપણે લાઈવ ફેસબુક લાઈવ કરશું

આખી દુનિયા અજાણે છે કોઈ અજાણતી નથી ફોન ફોન પર ચાલુ છે મિત્રો કેમ કે આપ સૌના ફોન આવી રહ્યા છે સતત સતત ફોન ચાલુ છે સતત ત્રણ વાગ્યા ફોન સતત ચાલુ છે કે આપની સાથે કોઈ અણબનાવ તો નથી બન્યો ને ક્યારેય ચિંતા ના કરશો તમારો સપોર્ટ મને છે જ્યારે લાઈવમાં ચાર ચાર હજાર લોકો જોતા હોય ને

કઈ નહીં થશે એક વસ્તુ થઈ શકે કે બૂટલેગરને સોપારી આપીને મને ઉડાઈ દે તો આ વસ્તુનો અંત આવશે બાકી કોઈ વસ્તુનો અંત આવશે નહીં અને જેમને શોખ હોય લાઈવ આમંત્રણ આપ્યું છે આવી જજો આપણે ફેસબુકમાં ડિબેટ કરશું કે તમે કેટલા કામો જાહેર હિતમાં કરો છો કેટલા કાયદાઓ તમે જાણો છો એટલે તમને ખબર પડશે કે તમે કેટલા પાણીમાં છો ભ્રષ્ટાચાર અને સત્તાના દુરુપયોગ બહુ થઈ ગયા જનતા ચાર હજાર લોકો જોઈ રહ્યા છે ને એમને તમામને વિનંતી છે કે આ સત્તાના દુરુપયોગ જ્યારે જ્યારે થાય ને ત્યારે સહન કરી નહી આવતા રહેતા સહન તો હંમેશા હેરાન આ હું તમને કરશો ગેરંટી આપો છું આ લોકો તમને દબાવવાની જ કોશિશ કરશે એકવાર તમે અવાજ ઉઠાવશો એટલે દબાવી દેશે આ એમની એક સ્કીમ છે કે લઈ જાઓ પીસીઆર માં એક બે મારો અને બેસાડી દો એટલે વ્યક્તિ પૂરો અવાજ ઉઠાવતો થઈ જાય બંધ આ એમની સ્કીમ છે પણ આ સ્કીમમાં નથી આવવાનું એમનાથી કંઈ નહીં થાય ખોટું કરતો હોય એમથી કાંઈ ના થાય એટલે એ ચિંતા ક્યારેય કરવાની નથી બહુ સહી સલામત છું કોઈ પણ વસ્તુ મને થઈ નથી અને તમને ગેરંટી આપું છું કે ભવિષ્યમાં જ્યારે પણ કોઈ વ્યક્તિ સત્તાનો દુરુપયોગ કરશે જ્યારે જનતાને હેરાન કરવાની કોશિશ કરશે ભ્રષ્ટાચાર કરશે એમને ક્યારેય છોડીશ નહીં એમની ખાતરી આપું છું અને તમને જ્યાં પણ જરૂર પડે એની ટાઈમ તમારે મને ફોન કરવાનો છે હજુ જ્યાં પણ જરૂર પડે ત્યાં આપ સૌને ખુશખબર એ આપવાની છે કે હજુ બે દિવસ પહેલા કામરેજ પોલીસ સ્ટેશન સુરત શહેર એમાં એક સાથે દસ પોલીસ અધિકારીઓ એક સાથે દસ પોલીસ અધિકારીઓ સસ્પેન્ડ થયા છે એમાં પીઆઈ પોતે પણ આવી ગયા અને મોટા મોટા રેન્કના તમામ અધિકારીઓ આવી ગયા એટલે ભ્રષ્ટાચાર કરતા આ તમામ અધિકારીઓની આ હાલત હાલ છે કેમ કે આપણી જાગૃતતાને લીધે એટલે આ જાગૃતતા ક્યારે આપણે છોડવાની નથી આ છત્રીસો છે કે જો મસ્ત ષડયંત્ર બનાવજો હજી આઈશ જાહેર જનતાને તકલીફ આપશો ગેરકાનૂની કામ કરશો ત્યારે હજી આઈશ હજી ફેસબુક લાઈવ કરીશ તમારાથી થાય ને એ કરી લેજો બિંદાસ છૂટ છે બરાબર બાકી આવાજ મેહુલ બોગરાનો એ દબાઈને એ કેટેગરીનો વ્યક્તિ જ નથી અને જો હોત ને તો આ ફિલ્ડમાં આવ્યો જ ના હોત સમજાઈ ગયું અને જે લોકો ઈમાનદાર છે જે નિષ્ઠાથી કામ કરે છે અને નોકરી કરે છે હા એ બિચારાઓને તકલીફ બહુ થાય છે એ પણ જણાવી દો જે પોલીસ અધિકારીઓ નિષ્ઠાથી ઈમાનદારીથી કામ કરે છે ને એના પ્રમોશન ટાઈમે નથી થતા એમને તકલીફ હોય બહુ પડે છે પોલીસ સ્ટેશનની અંદર પણ સત્યનો માર્ગ ક્યારેય છોડતા નહીં અને સત્ય માટે કામ કરતા વ્યક્તિઓનો સાથે નહીં છોડતા કેમ કે આ તમામ આપણા એક લોકોનું સંગઠન જ આ ભ્રષ્ટાચારીઓ છે ને એના સુપડા સાફ કરશે એટલે જે પણ ઈમાનદાર પોલીસ અધિકારીઓ મારી સાથે રહ્યા ને આ તમામ ઘટનામાં એમનો ખૂબ ખૂબ જ ધન્યવાદ અને જે બેમાનો છે અને સત્તાના દુરુપયોગ કરનારાઓ છે એમને એવું લાગે છે કે અમે આ ઘટનામાં તો બચી ગયા એવું ચોક્કસ થી થતું હશે કે અમે તો બચી ગયા કઈ ના થયું પણ તમે બચી ગયા એક બાળકના લીધે એ છોકરાની દયા આ યાદ રાખને લોકોને હું છોડીશ નહીં જ્યારે બીજી વાર તમારે છે ને બહુ એવો બધો શોખ હોય ને તો મેહુલ બોઘરાને છે ને પર્સનલી લઈ લેવાનું બરાબર આવા વચ્ચે કોઈ નાના નાના છોકરાઓને નહીં લેવાના એટલે છે ને આમને સામને જે વસ્તુ થાય ને એ થાય તમને જો વસ્તુ ઈગો પર ગઈ હોય પર્સનલી રેડી હોય તો યુનિફોર્મના કલરમાં શું કરવા આવો છો વરદી પહેરીને શું કરવા આવો છો વરદી ઉતારીને આવજો એટલે આપણે આપણે સામે થઈ જશું ને આવા નાના જે બિચારા બાળકો છે અઢાર ઓગણીસ વર્ષના એમને વચ્ચે ના લેશું ડાયરેક્ટ આવી જજો એટલે આપણે જોઈ લઈશું જે બી હશે કોઈ તકલીફ નથી અને જે બી કંઈ કરવું હોય ને એની કરવા માટે છૂટ છે બરાબર લાઈવ વિડીયો હું પૂરો કરીશ હું જઈશ આમાં કેટલા ચૌદશિયા ઘણા બધા જોડાયા બી હશે એ ડિપાર્ટમેન્ટના બરાબર તો જે કોઈ કાર્યવાહી કરવી હોય બિંદા કરવા માંડો કોઈ વાંધો નથી મને કોઈ તકલીફ નથી આ કાર્ય ક્યારેય બંધ થયું નથી અને બંધ થશે નહીં જનતાને જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં મને ફોન કરજો પીઆઈએ પીઆઈ ને હર્ટ થયું રોંગફુલ ડિટેશન ડિફેમેશન બરાબર પીઆઈ ને છે ને દુઃખ થયું છે બહુ દુઃખ થયું છે પણ બિચારા કરી કઈ શકતું કંઈ કઈ કરી કઈ શકતા નથી તકલીફ ત્યાં છે સમજાય છે દુઃખે છે વાગ્યું છે પણ થતું કંઈ નથી કેમ કેમ કે આપ સૌનો સાથ સહકાર મારી સાથે છે અને આ લોકો કંઈ નહીં કરી શકે કેમકે ખોટા છે સાચા હોય ને એનાથી બધું થાય ખોટાથી કાંઈ ના થાય બરાબર એટલે કોઈ ચિંતા નથી વિડીયો આઠ ને પંદર મિનિટે પોસ્ટ થઈ જશે આપ તમામે શેર કરવાનો છે અને જ્યાં પણ જરૂર પડે ત્યાં મને એની ટાઈપિંગ કરવાની છે હું રજા લઉં જય હિન્દ જય સંવિધાન